ની સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટની સિવિલ હોસ્પિટલ છે. અહીંયા મોતિયાનું ઓપરેશન કર્યા બાદ દેખાવાનું બંધ થઈ ગયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઓપરેશન સમયે પૂરતા સંસાધનો ન હોવાનો સ્ટાફે ઉડાવ જવાબ આપ્યો હતો. ઓપરેશન બાદ જ દેખાવાનું બંધ થયું હોવાનો દર્દી તેમજ તેના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ડોક્ટર દ્વારા દર્દીના પરિવારજનને પચાસ હજાર રૂપિયા જેટલી offer કરવામાં આવી. દર્દીને ઓપરેશન માટે અમદાવાદ મોકલવાની વાત કરતા આ સમગ્ર મામલો ગરમાયો હતો. આંખની સર્જરીમાં ઘણી વખત કોમ્પ્લિકેશન્સ થતી હોય છે તેવું સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટે નિવેદન આપ્યું છે. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને જરૂર પડ્યે તપાસ કમિટી પણ બનાવવામાં આવશે.
માણસુર ભૂરાભાઈ મકવાણા. અહીંયા હું ઓપરેશન કરાવવા આવ્યો, ઓપરેશન કરાવીને મને ઓપરેશન રૂમમાંથી અહીંયા મૂકી ગયા અને સવારમાં છે ને પાટો ખોલ્યો ત્યાં મને દેખાતું હાવ બંધ થઈ ગયું, સફેદ જ દેખાવા માંડ્યું. પછી ઓમરે ઓપરેશન મંગળવારે દાખલ થયો, બુધવારે ઓપરેશન મોતિયાનું. એ આપણા સરકારી હોસ્પિટલમાં, સાહેબનું નામ તો મને નથી આવડતું, સરકારીમાં કરાવ્યું. ઓપરેશન કરાવ્યા પછી મને કે તમારી દ્રષ્ટિ આવી જ જાય કે તમે ઉપાધિ કરોમાં અને તમને અમદાવાદની હું ચિઠ્ઠી કરી દઉં છું અને તમે કેમ મીડિયા કરવા એ કે અમદાવાદની હું તમને ચિઠ્ઠી કરી દઉં ભાઈ સાહેબ, તમે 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 કહો એમ. મેં કીધું મારે પૈસા નથી જોતા. પછી બેબીની કાલે આવ્યા ને તો બેબીની કે પચીસ હજાર દઉં અને તમે અહીંયા દવાખાને જઈ આવો જાઓ. પણ સર મેં અને અહીંયાથી એવું ન્યા થાય તો હું એમ બીઉં છું, મારે પૈસા નથી જોતા એના પચીસ હજારે, પણ અહીંયાથી એવું ન્યા થાય તો હું શું કરું? એ અમારી બેબી રહી ને, બેબી અને બેન આવ્યા હતા, મોટા સાહેબજી અટાણે બેઠા હતા.
શિલ્પાબેન વલ્લભભાઈ મિયાત્રા. મારા પપ્પા સિવિલ હોસ્પિટલ સરકારીમાં રાજકોટમાં આવ્યા, હોન્ડા લઈને જ આવ્યા હતા ઓપરેશન કરાવવા મોતિયાનું. તો મોતિયાનું ઓપરેશન કરાવવા આવ્યા તો સરે અહીંયા બધા મેડમે, બે લેડીઝ હતા, એક જેન્ટ્સ હતા, એ મેડમ સાહેબો હતા. તો મારા પપ્પાને ઓપરેશન કરાવ્યું. ઓપરેશન કરાવ્યું ને તો બીજે દી મારા પપ્પાને આંખમાં દેખાતું બંધ થઈ ગયું મારા પપ્પાને. તો મને છ વાગ્યા મારા પપ્પાનો ફોન આવ્યો કે તું ઘાય ઘા દવાખાને આવ કે મને આંખમાં દેખાતું બંધ થઈ ગયું. તો હું, મારા મમ્મી, મારા ભાઈઓ ને અમે બધા આવ્યા સાડા છ વાગ્યામાં. તો અમે કહેવા માંડ્યા તો મેડમ કે તમે દેખાડો ન કરો કે તમે રૂમમાં આવો. અમને સાત નંબરમાં ખાનગીમાં લઈ ગયા અને અમે બધાને mobile મેકાયા. મેડમે બધું લખી દીધું. એ સાહેબ એ સાહેબ વાત કરી કે આવી રીતના થયું છે. તો એ મેડમ આગળ સાધન નહોતા તો એ મારા પપ્પાને ઓપરેશન કરાતું જ નથી ને, તો આંખોમાં દેખાતું બંધ થઈ ગયું. તો મેડમ કે અમારી આગળ આ સાધન નથી ને આમ છે ને તેમ છે. તો હવે એ સાધન આ સરકારીમાં નહોતા તો મારા પપ્પાને ના પાડી દેવી હતી કે ભાઈ ઓપરેશન તમારું નહીં થાય, તમે સરકારીમાં વ્યા જાઓ. તો હાવ દેખાતું બંધ થઈ ગયું. પછી મારા પપ્પાને અમદાવાદ મોકલે તો હવે એનો રસ્તો અમારે શું લેવો? અને એ સાહેબે મોટા સાહેબ તરત જ આવ્યા. સાહેબે અમને કીધું કે તમે દેખાડો કરો માં કે અમને એમાં કેમેરા છે તમ તારે. એ એમ કે છે ને અમારી માથે કે ઝાપાઝૂપી કરી તો અમે ખોટું બોલશું, કેમેરા તો ખોટું નહીં બોલે ને. તો અમારી આ ઝાપાઝૂપી ફાઇલ આટું થઈને આવ્યા. મેડમ કે ફાઇલ લઈ લે કે, તો બે લેડીઝ ને એક ડોક્ટર, ત્રણ જણા હતા અને અમે બે જણા હતા. તો એ ત્રણ જણા અમારી આગળ જોઈતા ફાઇલ લેવા હતું, અમે ફાઇલ ન દીધી, બરાબર. તો સાહેબે એમ કીધું કે અમે તમને પચીસ હજાર રૂપિયા દઈ કે અને તમારા પપ્પાની આ સિવિલની ગાડી મેકાવી અને ખાવા પીવાનો ખર્ચો દે કે બીજું તમારે શું જોઈશ કે. મેં અમારે પૈસા નથી જોતા, અમારા મા પપ્પાનું ચાર રાજકોટમાં કઈ નહીં, અમને ઓપરેશન કરાવી દઈએ અને મારા પપ્પાની આંખ ઓળખી કરાવી દઈએ, બસ તમે એટલું ન્યાય માંગી છે, બીજું અમારે કાંઈ નથી જોતું.
એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં જે આંખ વિભાગ છે, આમાં હું મને એક જાણ મળ્યું છે કે કે એવી એવી રીતે થયું છે, જેમાં આજે મારી જે એચઓડી છે, આંખના વિભાગના એચઓડી એચઓડી સાથે મારી વાત થઈ છે અને અને એવી રીતે મને મને માહિતી મળ્યું છે કે એક જેનું કહેવાય કેટરેક્ટ સર્જરી, એટલે મોતિયાનું સર્જરી થયું હતું અને અને આમાં એક જે સર્જરી છે, આમાં એક આપણે સર્જરી કરતા હોઈએ તો આમાં આમાં કોમ્પ્લિકેશન પણ થતી હોય, એટલે એ એ કોમ્પ્લિકેશન આમાં થયું, એટલે કોમ્પ્લિકેશનનું કારણે જે આપને એક બીજા સર્જરી કરવું પડે અને બીજા સર્જરી માટે આપને અમદાવાદ મોકલવાનું પ્રક્રિયા છે. ત્યારે ત્યારે સગા સાથે થોડું ઓલા માથાકૂટ થયું, પણ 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 અત્યારે એવી રીતે છે કે કે જે કોઈ પણ ઓપરેશન કરીએ આમાં અમુક અમુક કોમ્પ્લિકેશન હોય જ, રેયર હોય પણ હોય જ. તો કોમ્પ્લિકેશન હોય એટલે આ આ કોમ્પ્લિકેશનની કારણે થયું છે, એટલે કોમ્પ્લિકેશન અને આ કોમ્પ્લિકેશનનું નું પણ સમાધાન છે, આ કોમ્પ્લિકેશનનું પણ સોર્ટ આઉટ કરવાનું છે. એટલે આ માટે આ માટે અત્યારે એચઓડી સાથે વાત થાય છે, એટલે જે સમાધાન થશે એટલે આમાં જે નેક્સ્ટ સર્જરી છે આ આ આ થઈ જશે. પણ પણ કદાચ એવું કંઈ લાગશે કે કોનું ભૂલ છે તો આ ઉપર આપણે આગળ વધીશ. એટલે એટલે પૈસાની વાત તો જે છે, આપના આ સિવિલ હોસ્પિટલ છે, આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ હોય એટલે સરકારી હોસ્પિટલમાં કોઈ પૈસાનું લેનદેન તો હોય જ નહીં. એટલે જે કોમ્પ્લિકેશનનું કારણે જે બીજા ઓપરેશન કરવાનું હોય, આ ઓપરેશનનું આપણું તૈયારી કરીએ છીએ. આ માટે કદાચ ત્યાં થઈ જાય તો થઈ જાય, નહીં તો આપના અમદાવાદ કોઈ હાયર સેન્ટર મોકલવાનું હોય તો આપના એમ્બ્યુલન્સ સાથે, આપ સરકારી એમ્બ્યુલન્સ સાથે અને એક ડૉક્ટર સાથે ત્યાં મોકલવાનું પણ તૈયારી છે. એટલે બધું તૈયારી સાથે આપનું છીએ અને તો પણ એવું કંઈ એવું કંઈ ડૉક્ટરનું ભૂલ લાગશે તો આમાં આગળ વધીશ. પણ પણ જ્યાં સુધી મને જાણ છે, જ્યાં સુધી મારી વાત થઈ છે, આમાં રેરલી અમુક અમુક સમય કોઈ પણ સર્જરી કરીએ, કોઈ પણ વિભાગમાં કોઈ પણ સર્જરી કરીએ તો અમુક કોમ્પ્લિકેશન થતી હોય, પણ આ કોમ્પ્લિકેશનનું પણ સમાધાન છે, એટલે આ કોમ્પ્લિકેશનનું સમાધાન યા અથવા હાયર સેન્ટરમાં જઈને થઈ જશે. નહીં, આ માટે તો જે છે હું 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 એકવાર જોઈ લઈશ કે શું છે, શું બોલ્યું છે ડૉક્ટર. અને એટલે જ્યાં સુધી મને જાણ છે, મારે એચઓડી સાથે પણ વાત થઈ છે કે જ્યાં સુધી મને જાણ છે એટલે કોમ્પ્લિકેશન થયું છે અને કોમ્પ્લિકેશનનું સમાધાન સોર્ટ આઉટ ઓપરેશન થ્રી આપનું કરવાનું છે. પણ જ્યાં સુધી બીજી વાત છે, એટલે બીજી વાતમાં કોઈ એવું એવું લાગશે તો તપાસ કરાવીને આગળ આગળ વધીશ.
જો આજે આજે છે આપના માટે કોઈ પણ દર્દીને કોમ્પ્લિકેશન થાય તો આ આપના માટે દુઃખદ છે અને અને પણ પણ જ્યાં સુધી મને જાણ મળ્યું છે, હું ફરીથી કહું કે આમાં જે એક સર્જરી થયું મોતિયાનું સર્જરી, પણ બીજા એક રેટાઇનાનું સર્જરી છે, જ્યાં સુધીમાં આ આ સર્જરી થઈ જાય તો આ બધું જે કોમ્પ્લિકેશન છે આ બધું સોર્ટ આઉટ થઈ જાય.